નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના સંસ્કૃત વિષયના પાઠ નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 7ના પાઠ નંબર 6 રમણીય નગરી તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર 1, નીચેનો ફકરો વાંચીને જવાબ લખો. તો અહીં ફકરો છે તે પરથી જવાબ લખીએ. નંબર 1, ગુજરાતસ્ય રાજધાની કિમ? ગાંધીનગરમ ગુજરાતસ્ય રાજધાની અસ્તિ. નંબર 2, મુંબઈ કસ્ય રાજ્યસ્ય રાજધાની? મુંબઈ મહારાષ્ટ્રસ્ય રાજધાની અસ્તિ. નંબર 3, દેહલી નગરસ્ય પ્રાચીનમ નામ કિમ? દેહલી નગરસ્ય પ્રાચીનમ નામ હસ્તિનાપુરમ અસ્તિ. નંબર 4, સમુદ્રતટઃ કસ્મિન રાજ્યે અસ્તિ? સમુદ્રતટઃ ગોવા રાજ્યે અસ્તિ. નંબર 5, ચત્વારી રાજ્યાનાં રાજધાન્યાः નામાની લિખતુ. ગુજરાતઃ ગાંધીનગરમ, મહારાષ્ટ્રઃ મુંબઈ, ભારતઃ દેહલી, ગોવા પણજી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, ચિત્ર ઉપરથી સંસ્કૃતમાં વાક્યો બનાવો. ચિત્ર ઉપરથી વાક્યો જોઈએ. નંબર 1, એષઃ ઉદ્યાનમ સુંદરમ અસ્તિ. ઉદ્યાને વૃક્ષાः ફલાની ચ સન્તિ. બાલકાः ઉદ્યાને ક્રીડન્તિ. એકઃ પરિવાર ઉપવેશન કક્ષ સમીપે ઉપવિષ્ટઃ અસ્તિ. ઉદ્યાનમ હરિતમ મનોહરમ ચ અસ્તિ. પ્રશ્ન નંબર 3, ઉદાહરણ જોઈને વાક્યોની રચના કરો. જોઈએ, મંદિરમ અસ્તિ, મંદિરાણી સન્તિ. નંબર 2, અધિવેશનમ ભવતિ, અધિવેશનાની ભવન્તિ. નંબર 3, યાત્રિકઃ આગચ્છન્તિ, યાત્રિકાઃ આગચ્છન્તિ. નંબર 4, ખગઃ નીડે નિવસતિ, ખગાઃ નીડે નિવસન્તિ. નંબર 5, સ્વચ્છ માર્ગ વર્તતે, સ્વચ્છ માર્ગા વર્તન્તે. પ્રશ્ન નંબર 4, ઉદાહરણ અનુસાર મૌલિકતા સભર વાક્ય બનાવો. નંબર 1, માલા મૌલિકસ્ય ભગિની અસ્તિ. નંબર 2, સા કલ્પેશ્ય માતા અસ્તિ. નંબર 3, ગીતા ચૈતન્યસ્ય અધ્યાપિકા અસ્તિ. નંબર 4, એષા બાલકસ્ય સખી અસ્તિ. નંબર 5, રામઃ દશરથસ્ય પુત્ર અસ્તિ. પ્રશ્ન નંબર 5, શિક્ષક જે બોલે તે ધ્યાનથી સાંભળો અને અહીં સુવાચ્ય અક્ષરે લખો. જે અહીં તમને વાક્યો લખી અને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો.
પ્રશ્ન નંબર 6, પ્રસ્તુત સુભાષિતને આધારે પ્રશ્નોના જવાબ આપો. જોઈએ નંબર 1, યત્ર મતય ગચ્છન્તિ તત્ર કે ગચ્છન્તિ? તો યત્ર મતય ગચ્છન્તિ તત્ર વાનરઃ ગચ્છન્તિ. નંબર 2, નરાઃ કુત્ર ગચ્છન્તિ? નરાઃ શાસ્ત્રાણિ યત્ર ગચ્છન્તિ તત્ર ગચ્છન્તિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.